આજે balvatika ના ભૂલકાઓને પ્રવૃત્તિ પોથીમાં વર્કશીટ કરવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? વર્કશીટ શીખવી છે ને? તો આજે આપણે નવી વર્કશીટ શીખશું, જેની હું તમને સમજ આપીશ. તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે અને પછી વર્કશીટમાં તમારે સમજી અને રંગ પૂરવાનો છે. તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ. તો આજે આપણે અહીંયા વર્કશીટ છે એ 24 કરવાની છે અને 24 વર્કશીટ છે એ હું પહેલાં તમને સમજાવું છું. તમે બધાએ તે તમારી સ્વાધ્યાય પોથીમાં જોઈ છે. હવે એની અંદર પેલી લાઈન છે એ મેં અહીંયા તમને બોર્ડમાં દોરેલી છે અને એમાં તમારે અડધો ભાગ કરવાનો અને રંગ પૂરવાનો છે. તો હું પહેલાં તમને એની સામાન્ય સમજ આપું છું. આ આખું ગોળ છે, આ આખું ગોળ છે ને, વર્તુળ. હવે આને અડધું કરવું હોય તો શું કરવું પડે? બે વચ્ચેથી ભાગ કરવા પડે ને. આને અડધું કરવું હોય તો એને આમ કરો એટલે વચ્ચેથી શું થઈ ગયું? બે ભાગ થઈ ગયા. શું થઈ ગયું? હવે આ બે ભાગ થઈ ગયા તો તમારે એક ભાગમાં રંગ પૂરવાનો ને એક ભાગમાં રંગ પૂરવાનો નથી. એકમાં પૂરવાનો છે, એકમાં કોરો રાખવાનો છે. એની હું તમને સમજ આપું. જુઓ અહીંયા, પહેલાં અહીંયા ગ્લાસ છે, તો ગ્લાસ છે એને અડધો કરવો હોય તો આવી રીતે ગ્લાસ અડધો કરી નાખવાનો. એવી રીતે તમારે ચોરસ હોય તો વચ્ચેથી આમ અડધું કરી નાખો. પછી ત્રિકોણ હોય તો એને આમ વચ્ચેથી અડધું કરી નાખો. તો આવી રીતે અડધા ભાગ પાડી લેવાના અને પછી એમાં તમારે એક જ ભાગમાં રંગ પૂરવાનો છે. તમને અહીં બતાવું છું, આ ગ્લાસ છે તો આ ગ્લાસમાં અડધા ભાગમાં જ રંગ પૂરવાનો છે. એવી જ રીતે આમાં તમારે અડધા ભાગમાં રંગ પૂરવાનો છે. ખ્યાલ આવી ગયો બધાને? હા, આને કહેવાય અડધું. શું કહેવાય? અડધું. કોઈ પણ વસ્તુ હોય, બરોબર, એનું અડધું કરવું હોય તો આવી રીતે આપણે કરીએ છીએ અને એમાં કલર પૂરીએ છીએ. તો અત્યારે તમે જે વર્કશીટ કરો છો, જે વર્કશીટ આપણે કરી એની અંદર મેં તમને સમજ આપી. હવે એ બધા તમને સમજાઈ ગયું બધાને?
હા, તો તમે એમાં કલર પૂરવા પ્રયત્ન કરશો ને? હા. મેં શ્રદ્ધાબેનને આ એકવાર સમજાવ્યું હતું. શ્રદ્ધાબેને આગળ પ્રયત્ન કર્યો હતો અને શ્રદ્ધાબેને, ઊભા થાવ, એની જાતે બેને બધામાં અડધું કર્યું છે અને એણે કલર પૂરવા પ્રયત્ન કર્યો છે. તો શ્રદ્ધાબેનનું આ સરસ કામ છે. એણે સરસ પહેલાં પ્રયત્ન કર્યો, મારી પાસે આવ્યા હતા અને સમજી ગયા અને એણે જાતે સરસ મજાનો પ્રયત્ન કર્યો છે. તો ચાલો, એમની તાલી પાડી દ્યો. આવી જ રીતે બધાએ કરવાનું છે. ચાલો, તો સમજાઈ ગયું? પ્રયત્ન કરશો ને બધા? સરસ, વેરી ગુડ, શાબાશ.